VADODARA શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ ન્યાયમંદિર કોર્ટ સંકુલમાં ચોરીની ઘટનાએ સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. કોર્ટની તારીખ માટે આવેલા બે રિક્ષા ચાલકોની રિક્ષામાંથી બેટરી ચોરી થવાની ઘટના સામે આવતા પોલીસ તંત્ર પણ ચકિત થયું છે. મળતી માહિતી મુજબ, બોરસદથી કોર્ટની તારીખ માટે VADODARA ન્યાયમંદિર સંકુલમાં આવેલા લાલજીભાઈ શનાભાઈ ઠાકોરે પોતાની રિક્ષા પાર્ક કરી કોર્ટમાં હાજરી આપવા ગયા હતા. કોર્ટની કાર્યવાહી પૂરી કર્યા બાદ જ્યારે તેઓ પાછા આવ્યા ત્યારે રિક્ષાની સીટ નીચે મૂકેલી બેટરી ચોરી થયેલ હોવાનું માલુમ પડ્યું હતું. આ જ રીતે વધુ એક રિક્ષા ચાલક જે પોતાના ભાઈને લઈને કોર્ટમાં આવ્યા હતા, તેમની રિક્ષાની બેટરી પણ તે જ રીતે ચોરી થઈ હતી. એક સાથે બે રિક્ષાની બેટરી ચોરાઈ જતા રિક્ષા ચાલકોમાં રોષ ફેલાયો છે. કોર્ટ સંકુલ જેવી સુરક્ષિત ગણાતી જગ્યાએ પણ આ પ્રકારની ચોરી થવી ચિંતાજનક ગણાઈ રહી છે. અરજદારોના વાહનો પણ અત્યારે સુરક્ષિત નથી એવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ ગોત્રી પોલીસ મથકને કરવામાં આવી છે અને બંને રિક્ષા ચાલકો તરફથી ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
કઈ જગ્યાએથી આવ્યા છો અને શું બનાવ બન્યો છે?
લાલજીભાઈ સનાભાઈ ઠાકોર, બોરસદથી આવું છું.
શું બનાવ બન્યો?
હવે મારી ગાડીની ગયા મહિને પેરવીલ ગાયબ થઈ ગયેલું ને આ મહિને બેટરી ગાયબ થઈ ગઈ છે.
કઈ જગ્યાએથી?
આ દિવાળીપુરા કોર્ટની પાર્કિંગ છે ત્યાંથી.
તમે અહીંયા
મારે તારીખ હતી, તારીખ ભરવા માટે આવેલો હતો. ગયા મહિને પેરવીલ ગયું તો મેં મગજ ઉપર નહીં લીધું, પણ આ પર બેટરી ગઈ એટલે મેં ફોન કર્યો તમને. જોડે બીજા બી ભાઈ છે, એમની બી બેટરી ગઈ છે. અમે પોલીસને રિંગ કરી છે, પોલીસ આવે છે.
હવે શું માંગ શું છે તમારી?
આપણે શું ગયું વસ્તુ પાછું આવવું જોઈએ, બીજું શું માંગ હોય? બરાબર. અને હું તો એક વર્ષથી તારીખો ભરું છું.